શ્રી કલકી તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા તારીખ 13થી 22 જૂન સુધી મનસા મૌન ધ્યાન યોગ કેન્દ્રમાં શિબિર નંબર 85ની શિબિર યોજાઈ, જેમાં 25થી 75 વર્ષ સુધીના 34 સાધકોએ ભાગ લીધો હતો. જેના મુખ્ય વક્તા આચાર્ય તરીકે પરમ પૂજ્ય સંત શ્રી પંકજદાસજી મહારાજ ખેડબ્રહ્માવાળાએ વ્યાસપીઠ સંભાળી હતી. જેમાં 10 દિવસ દરમિયાન ખૂબ જ સરળ વાણીમાં સહજ ધ્યાનમાં કઈ રીતે જવું, મૌન રહેવાના ફાયદાઓ, શ્વાસોચ્છ્વાસની ક્રિયામાં મનને એકાગ્ર કરી કઈ રીતે ધ્યાનસ્થ થવું, દરેક વ્યવહારિક કાર્યોમાં હુંપણું કાઢી સાક્ષી ભાવમાં કેમ રહેવું વગેરે વગેરે અવનવી ટેકનિકો બતાવી હતી. અને સદગુરુ શ્રી હંસદેવજી મહારાજના સાહિત્ય વારીયજ્ઞ, શિક્ષાપત્રી, અમૃતવાણી, યોગ વાણી, મન ચિંતામણી જેવા અમૂલ્ય જ્ઞાન સફર પુસ્તકોનું તેમની વાણીથી સાધકોને ભાવ વિભોર બનાવી માહિતગાર કર્યા હતા અને જ્ઞાન આપ્યું હતું. અને શિબિરના નવમા દિવસે પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ ધ્યાન કેન્દ્રમાં પધારી સત્સંગ કરી આશીર્વાદ આપ્યા હતા અને સાધનામાં આગળ વધી તમારા જીવનમાં ખૂબ ખૂબ આધ્યાત્મિક પ્રગતિ કરો, દરેક સગાવાલાઓને આ મનસા કેન્દ્રમાં મોકલી તેમના જીવનનું પણ આધ્યાત્મિક ક્ષેત્રે કલ્યાણ થાય તેવું આહવાન કર્યું હતું. જય ગુરુદેવ. અહેવાલ ઈશ્વરભાઈ આર ધોળુ, રામપુરા કંપા, GPMC news 24×7 live.
કે આપણે ભગવાનના આગળ પ્રગટ થઈએ ને ત્યારે એ ભગવાનને પણ એમ થાય કે આ જીવને મેં મૂક્યો હતો, ઘણો બધો શ્રમ કર્યો છે અને તપ કર્યું છે, સાધના કરી છે, નિર્મળ થઈને આવ્યો છે. તો આપણે એ ભાવ લઈને જવાનો છે, ભગવાનને ભેટવાનો છે સાચા અર્થમાં. આ જગતને સંપત્તિને ભેટશો કે આ બધા એકબીજાના દેહ ભાવથી મળશો, એનો કોઈ મતલબ નથી. આંતરિક સાધનાથી, શુદ્ધ ભાવથી ભગવાનને ભેટવાનો છે. પ્રેમ કરો, પ્રેમ દરેકને જોઈએ છે. જીવ માત્ર પ્રેમના ભૂખ્યા છે, બધાને પ્રેમ જોઈએ છે. કારણ કે પ્રેમ એ પરમાત્માથી પ્રગટ થયેલો ઉત્તમ ઝરણું છે. પ્રેમ દરેકને પ્રેમ જોઈએ છે. પ્રેમ આપો, પ્રેમ આપવાથી ઓછો નથી થતો. એ તો ભગવાન એમાં મલ્ટીપ્લાય કરી જાય છે. તમે આપો, તમે પ્રેમ આપી જોજો તમે. અરે કૂતરાને પણ તમે પ્રેમ આપશો તો કૂતરું તમારે પૂંછડી પર પટાવશે. હાથી જેવા હાથી પણ છે ને પ્રેમથી છે ને વશ થઈ જાય છે. જો જાનવર જો પ્રેમથી વશ થઈ જતું હોય તો એની માણસ પર અસર ના થાય. આપણે પ્રેમથી માણસ સાથે તમે વર્તન રાખો તો માણસ ગમે એવો શત્રુ હોય તો શત્રુ પણ પ્રેમથી વશ થઈ જાય છે, ગમે એવો હોય. તો આપણે પણ છે ને વસ્તુ જે આપવા જેવી છે આપતા નથી, અને નથી આપવા જેવો કામ ક્રોધ આપણે જે લોકોને એ આપણે આપતા. આપો, સારી વસ્તુ આપો જગતને. પરમાત્માએ ઘણું આપ્યું છે આપણને. ભલે સુખ સંપત્તિ કદાચ ઓછી હશે આપણી પાસે, કે શરીર સુખ ઓછું હશે, કે શરીરની અંદર કોઈ ખોડ ખાપણ ભગવાને આપી હશે, કે દુર્બળતા નિર્ધનતા આપી હશે, પણ અંદર પ્રેમ તો છે જ ને. પ્રેમ તો આપી શકાય છે ને. પ્રેમમાં તો કોઈ નથી ને. કોઈને મીઠાશથી બોલાવો, પ્રેમથી બોલાવો, બે શબ્દ સારા બોલો, એમાં તો કોઈ વાંધો નથી આવતો ને. એ તો આપણા હાથની વાત છે. પ્રેમથી જગત વસ થઈ જાય છે. અરે પરમાત્મા પ્રેમથી વસ થઈ જાય છે. આ ભક્તિ યોગ આખો પ્રેમ યોગ છે. ભક્તિ.
પહેલાં તો ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. પછી બંને વડીલો જે સતત સેવા આપી રહ્યા છે એવા બે વડોલીના વડીલોના ચરણોમાં કોટી કોટી વંદન અને બધા સાધકોના હૃદયમાં બિરાજમાન ચેતન આત્માને કોટી કોટી વંદન. ગુરુદેવે તો ઘણું બધું આપ્યું આપને, પણ જે મારાથી બનશે એટલું હું વ્યક્ત કરું છું. ગુરુદેવ, સ્કૂલમાં જઈએ ને તો પહેલાં કહેવાતું ને કે માસ્તર, આપણે માસ્તર, તો માસ્તર આપણે સોટી મારે તો આપણે કહીએ સોટી વાગે ચમચમ અને વિદ્યા આવે ધમ ધમ. એમ આ ગુરુદેવે આપને જ્ઞાનરૂપી એવી સોટી મારીએ તો આપણે બધા ઘરે જઈને એટલું બધું આપણું લેસન પાકું કરીએ કે ઘરના પણ આપણે એમ કહે કે ના ના, સોટી તો ગુરુદેવે બરોબર મારીએ ને ગુરુદેવનું નામ રોશન કરીએ. અને પૂછે તો કઈ શિબિરમાં ગયા હતા? તો પંકજદાસ મહારાજની શિબિરમાં ગયા હતા ને જે જ્ઞાન આપણે આપ્યું મહારાજશ્રીએ અને આપણામાં કંઈક બદલાવ ઘરે બધા જુએ આપણામાં, તો મહારાજનું આટલું બધું આ 10 દિવસ આપણા પાછળની જે મહેનત છે ને એ સાકાર થાય. ને ગુરુદેવ, તમે જે જ્ઞાન આપ્યું ને અમે ઘરે જઈને પૂરેપૂરું ઉતારવાનું અમારામાં પ્રયત્ન કરીશું અને તમે અમને એટલા આશીર્વાદ આપો કે અમે એમાં અમે જે થાય અમારાથી અમે કરી શકીએ ઘરે જઈને. ને તમારા આશીર્વાદ હશે તો જ આ બધું સફળ છે, એના વગર અમે તો પ્રયત્ન કરીશું પણ એમાં પહેલાં તમારા આશીર્વાદની અમને જરૂર પડશે. અને દિલથી અમને ખબર છે કે ના, અમે પ્રયત્ન કરીશું ને કરી શકીશું એમ. અને આ બે વડીલોનો પણ એટલો જ ખૂબ ખૂબ આભાર, જે સવારે ઉઠવાથી સાંજે સુવા સુધીની બધી જ જવાબદારી એમની, કે સવારે ઉઠાડવાની પણ એની, અને કેવું મસ્ત સવારમાં મને તો એ જ, હું તો બારીમાં ઊભી.
મારું નામ ધીરજલાલ કરસનભાઈ પટેલ. હું પાલડી અમદાવાદમાં રહું છું. મારે આ વ્યવસાયમાં તો આ લાઠી બજારમાં દુકાન છે, છોકરા સંભાળે છે. હવે મારે ત્યાં એમ થયું કે અહીંયા આવો, અહીંયા આવો, શિબિર ભરવાનું મન તો કેટલું થતું હતું, પણ અહીંયા ફોન કરીએ તો એમ કહે કે તમારી ઉંમર કેટલી પહેલાં એ કહો. આ નટુભાઈ કહે ને ઓલા વિઠ્ઠલ બાપા કહે તો 75 લખાવે કે ના હાલે 75, તમને જ અહીંયા આવવાની જરૂર શું હોય કે બીજાને આવવા દો ને કે. અરે ભગવાન, ભલે અમારી ઉંમર 75 થઈ ગઈ તો એમ માયલો તો હજી નરકડો છે ને, એને ઊંચો થવા દો ને. પણ કે ના બાપા હમણાં ના આવજો તમે, તમારે એવું કે નંબર લખાવી દો, તમારો ફોન નંબર લખાવી દો, અમે જાણ કરશું. કીધું ભલે. નંબર લખાવ્યો. નંબર લખાવતા લખાવતા હજી સુધી ના આવે નંબર. પણ છેલ્લી બાકી આ મારા ઘરવાળા આવ્યા હતા અહીંયા કને, એને શિબિર મળી. એટલે પછી એ જગ્યા આજે આ શિબિરમાં ચાલુ ખાલી હતી, કે હું તમારું નામ લખાવી.
अपना हो गया, अपना काम हो गया, દુનિયા જાય. દુનિયાની આપણે જરૂર છે, દુનિયાની પણ આપણે જરૂર છે, તેલ લેવા ના જઈએ આપણે. એના માટે સૌનું કલ્યાણ થાય એવી જ ભાવના રાખીએ. આપણે શું કરે કોઈનું ખરાબ જીવ છે, સૌનું કલ્યાણ થાય. હવે છેલ્લે તો આપણે એવું, મારું બધું બોલતા બહુ નથી આવડતું, પણ એક જરાક એટલે જ શબ્દ કહી દઉં છું કે આપણે આ બધા જેટલા સાધક છે ને એ મણકા છે, મેર છે. મેરમાં ખબર પડે ને આપણે. હવે આજે તો આપણે બધા રજા લેશું અહીંયાથી, એટલે શું થશે? टूट गई है माला मोती बिखर गए, 9 दिन रह के साथ न जाने किधर चले, 9 दिन रह कर साथ न जाने किधर चले, टूट गई है माला मोती बिखर चले.
मौज हुई, समाधान हुआ, शांति मिली, ध्यान करने की प्रेरणा मिली। ध्यान करने के लिए हम अभी तैयार हो गए और हम ध्यान करेंगे। स्वामी जी ने हमें बार बार बताया, जागो जागो, ध्यान करो ध्यान करो। महाराज श्री, हम जाग गए, हम जाग गए, हम ध्यान करेंगे, हम ध्यान करेंगे। और हमारे परिवार के लोग, हमारे बगल में रहने वाले, हमारे दोस्त कंपनी, आजू बाजू के जो भी रिश्तेदार है, जाने पहचाने, उनको भी हम बताएंगे कि ध्यान करो ऐसा। जय गुरुदेव।
ભાઈ શ્રી નટુભાઈ મને મડાસના કંપા મળ્યા હતા, તો એમને કહ્યું કે તમે આવજો. અમે આવવા માટે નામ પણ નોંધાવ્યું, પણ સંજોગવશાત કોઈ વખત મોકો મળ્યો ન હતો આવવાનો. પછી મારો બાબો હમણાં મારો દોહિત્રો, મારો પોતરો થોડા દિવસ પછી 5 દિવસની શિબિરમાં આવ્યો હતો. એટલે એને કહ્યું કે દાદા જાઓ, મજા આવે છે. મારા દિલમાં તો બહુ જ ઈચ્છા હતી જ. તો પછી મેં અહીંયા ઓનલાઈન એને ફોર્મ ભર્યું અને મને મળ્યું આવવાનું નિમંત્રણ બી મળી ગયું. મેં ફોન કર્યો એટલે હા તમે આવી જાઓ. એટલે હું મારી આવી ભાવની અંદરની ઈચ્છાથી હું આવ્યો એટલે અહીંયા મને બહુ આનંદ આવ્યો. મેં આનાથી પહેલાં પણ ઘણી શિબિરો બે ત્રણ બે ત્રણ ભરી છે, જ્યાં અહીંયા આપણે મહેસાણા છે, ધોળકા છે, કુકર છે, પણ જે અહીંયા મને આનંદ આવ્યો, જે અહીંયા મારે અધૂરી રહેલી મારી જે ઈચ્છા હતી અહીંયા મને મારા શ્રીના આશીર્વાદથી મને પૂર્ણ થઈ છે.
મહારાજે આપને ઘણું ઘણું શીખવાય છે. સમય થોડો છે એટલે બધું કહેવું અહીંયા ઈચ્છું જ નથી હાલ, પણ આ રીતે શિબિર ભરતા જઈએ અને આપણે આપણા જીવનનો ઉદ્ધાર કરતા જઈએ એ હેતુ આપણે સર આપણો થાય એ જ પ્રાર્થના સાથે સૌના ચરણોમાં વંદન. જય ગુરુદેવ.
એમ એમ હું ઘડાતો ઘડાતો અત્યારે તમારી સામે ઊભો છું. આમ બધી રીતે શાંતિ છે, કોઈ ઈચ્છા નથી. બસ ભગવાન મને હરિઓમની ધૂનમાં લગાડી દે, આગળ ને આગળ જપાય એ જ અભ્યર્થના.
અહીંયા આવવાની પ્રેરણા ક્યાંથી મળી તમને?
હું અહીંયા આવતો જ રહું છું અને મનસાનો હું 6 મહિનાથી પ્રયત્ન કરતો હતો અહીંયા આવવા માટે, પણ બુકિંગ ખુલ્યા નહોતા કે પછી હમણાં જ મેં જોયું બુકિંગ ખુલ્યું હતું તો પછી મેં કરાવી દીધું. પણ મારી એક ઈચ્છા અધૂરી રહી ગઈ છે. મારી મિસિસને આ પ્રોગ્રામમાં ખાસ જોડાવાનું હતું, પણ એણે અહીંયાથી થોડીક મેં ગેરસમજ થઈ, એનાથી ડાયાબિટીસ છે એટલે પલંગ જોઈએ અને ઊભું સંડાસ જોઈએ. તો મેં એને પૂછ્યું હતું અહીંયા આગળ, તો કે ના, અમારે ત્યાં એવી વ્યવસ્થા નથી. એટલે પછી નામ લખાવવાનું કેન્સલ થઈ ગયું મારું અને એ વસવસો રહી ગયો. અમે બંને જો સાથે આ પ્રોગ્રામ કર્યો હોત ને તો ખરેખર આનંદ આવત, મને એવું થાય છે.
કેમ ભગવાન?
એક અનુભવ કહું, બહુ વર્ષો પહેલાંનો મારો. જેમ સાહેબે કહ્યું કે આપણે મધ્યમાં રહેવાનું છે, ગુરુજીએ આપણને કહ્યું હતું વચ્ચે એક વખત. એવી જ રીતે આપણે આ પૃથ્વી પર મૃત્યુલોકમાં મધ્યમાં રહીએ છીએ. અહીં પાતાળમાં 7 લોક છે, ઉપર 7 લોક છે અને વચ્ચે આપણે છીએ મધ્યમાં. હવે મધ્યમાં આવવા માટે એવા દેવોના પૃથ્વી પર જન્મ લેવાનું મન થાય છે કે પૃથ્વી પર જન્મ થાય. ત્યારે જે અહીંયા પૃથ્વી ઉપર છે તેને એમ થાય કે સ્વર્ગમાં જઈએ, મોક્ષ મેળવીએ. જે બધું છે તે બધું અહીંયા જ છે. અહીંયા બધું મેળવવાનો પ્રયત્ન અહીંયા જ કરો. અહીં જેવું છે એવું ક્યાંય નથી. આ બધું સ્વર્ગ જ છે. સ્વર્ગ છે ત્યારે તો આપણે બધા ભેગા થયા છીએ અહીંયા. બરોબર? સાચી વાત લાગે તો જ આવે છે. બરાબર. એવી જ રીતે આપણા ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ મને આમ
ના, વાંધો નહીં.
આપણા ઋષિ મુનિઓ હજારો વર્ષ તપસ્યા કરી, પછી જ્યારે એમણે દેહ છોડ્યો તો એવા એવા લોકમાં જઈને રહે છે અત્યારે કે એવું શુદ્ધ એ લોકોને ફરી પૃથ્વી પર આવવું છે એવા ઋષિ મુનિઓને કે આ સૃષ્ટિને સેવા કરવા માટે, બધાને આવી રીતે સેવા કરવા માટે આવવું છે. તો એ લોકો ફરી ત્યાં તપ કરે છે. હજારો વર્ષથી એવા જળમાં બેઠા છે એવા ઋષિમુનિઓ શ્વેત વસ્ત્ર પહેરી.
ગુરુવરના ચરણોમાં વંદન તેમજ આપણા વ્યાસપીઠ પર બિરાજમાન પંકજદાસ મહારાજના શ્રી ચરણોમાં વંદન તેમજ એમના સહાયક મિત્રો લાલજીભાઈ અને નટુભાઈના ચરણોમાં વંદન તેમજ સૌ સાધકોના ચરણોમાં વંદન. જોત જોતામાં આ શિબિરના 10 દિવસ મારા નીકળી ગયા, ખબર ન પડી. અને ગુરુ મહારાજની કૃપાથી આ શિબિરમાં આવવાનો મોકો મળ્યો, બહુ આનંદ થયો શિબિરમાં. અને તમે જે સરળ શૈલીમાં સમજાવ્યું ને બધું કે ગુંજામાનો લાડો અને બીજું હમ તુમ દફતર ગુમ, પછી મેં લખ્યું હોય કારણ કે મોટે મારાથી નહીં બોલાય. બીજું જાગો ભગવાન જાગો, ને એક ધામેણો ભેગો ને ભેગો, એ તો હવે કેમે નહીં ભૂલાય, કારણ કે આટલા દી જે હું ધામેણો હતો ને ભગવાન, એ હું ફોન નહોતો ભેગો, ને એ ભેગો હતો, પણ હવે એ ભેગો રહેશે ને એનો કેમ સદુપયોગ કરવો એ હવે તમે શીખવાડી દીધું હોય.
માયલો ધામેણો કહેશે.
હા, એ આ માયલો ધામેણો કહેશે કે આ ધામેણાનો આપણે કેમ ઉપયોગ કરવો. ખરેખર મારે તમે જે કેટલી સરળ શૈલીમાં સમજાવ્યું, નકર જે આ આકરું જ્ઞાન હે ને એ ઉકરે નહીં આપને, પણ મહારાજે આપણને એકદમ સરળ શૈલીમાં સમજાવ્યું. આ બધા જે ટૂચકા હે ને એ સરળ શૈલીના એક રૂપક જ છે કે આ રીતે તમે જો કરશો ને તો તમારા જીવનમાં સરળતાથી આ બધું જ્ઞાન ઉતરશે. અને તમે
પહેલાં તો ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન, પછી બંને વડીલો જે સતત સેવા આપી રહ્યા છે એવા બે વડોલીના વડીલોના ચરણોમાં કોટી કોટી વંદન અને બધા સાધકોના હૃદયમાં બિરાજમાન ચેતન આત્માને કોટી કોટી વંદન. ગુરુદેવે તો ઘણું બધું આપ્યું આપને, પણ જે મારાથી બનશે એટલું હું વ્યક્ત કરું છું. ગુરુદેવ સ્કૂલમાં જઈએ ને તો પહેલાં કહેવાતું ને કે માસ્તર, આપણે માસ્તર, તો માસ્તર આપણે સોટી મારે તો આપણે કહીએ સોટી વાગે ચમચમ અને વિદ્યા આવે ધમ ધમ. એમ આ ગુરુદેવે આપને જ્ઞાન રૂપે એવી સોટી મારીએ તો આપણે બધા ઘરે જઈને એટલું બધું આપણું લેસન પાકું કરીએ કે ઘરના પણ આપણે એમ કહે કે ના ના, સોટી તો ગુરુદેવે બરોબર મારીએ અને ગુરુદેવનું નામ રોશન કરીએ. અને પૂછે તો કઈ શિબિરમાં ગયા હતા, તો પંકજદાસ મહારાજની શિબિરમાં ગયા હતા ને જે જ્ઞાન આપણે આપ્યું મહારાજશ્રીએ અને આપણામાં કંઈક બદલાવ ઘરે બધા જુએ આપણામાં, તો મહારાજનું આટલું બધું આ 10 દિવસ આપણા પાછળની જે મહેનત છે ને એ સાકાર થાય. ને ગુરુદેવ તમે જે જ્ઞાન આપ્યું ને અમે ઘરે જઈને પૂરેપૂરું ઉતારવાનું અમારામાં પ્રયત્ન કરીશું અને તમે અમને એટલા આશીર્વાદ આપો કે અમે એમાં અમે જે થાય અમારાથી અમે કરી શકીએ ઘરે જઈને.
ને તમારા આશીર્વાદ હશે તો જ આ બધું સફળ છે, એના વગર અમે તો પ્રયત્ન કરીશું પણ એમાં પહેલાં તમારા આશીર્વાદની અમને જરૂર પડશે. અને દિલથી અમને ખબર છે કે ના, અમે પ્રયત્ન કરીશું ને કરી શકીશું એમ. અને આ બે વડીલોનો પણ એટલો જ ખૂબ ખૂબ આભાર, જે સવારે ઉઠવાથી સાંજે સુવા સુધીની બધી જ જવાબદારી એમની, કે સવારે ઉઠાડવાની પણ એની, અને કેવું મસ્ત સવારમાં મને તો એ જ, હું તો બારીમાં ઊભી.
મારું નામ ધીરજલાલ કરસનભાઈ પટેલ, હું પાલડી અમદાવાદમાં રહું છું. મારે આ વ્યવસાયમાં તો લાઠી બજારમાં દુકાન છે, છોકરા સંભાળે છે. હવે મારે ત્યાં એમ થયું કે અહીંયા આવો, અહીંયા આવો, શિબિર ભરવાનું મન તો કેટલું થતું હતું, પણ અહીંયા ફોન કરીએ તો એમ કહે કે તમારી ઉંમર કેટલી પહેલાં એ કહો. આ નટુભાઈ કહે ને ઓલા વિઠ્ઠલ બાપા કહે તો 75 લખાવે, કે ના 75 તમને જ અહીંયા આવવાની જરૂર શું હોય, કે બીજાને આવવા દો ને. કે અરે ભગવાન, ભલે અમારી ઉંમર 75 થઈ ગઈ તો એમ માયલો તો હજી નરકડો છે ને, એને ઊંચો થવા દો ને. પણ કે ના બાપા હમણાં ના આવજો તમે, તમારે એવું કે નંબર લખાવી દો, તમારો ફોન નંબર લખાવી દો, અમે જાણ કરશું. કીધું ભલે. નંબર લખાવ્યો. નંબર લખાવતા લખાવતા હજી સુધી ના આવે નંબર. પણ છેલ્લી બાકી આ મારા ઘરવાળા આવ્યા હતા અહીંયા કરે, એને શિબિર ભણી એટલે પછી એ જગ્યા આજે આ શિબિરમાં ચાલુ ખાલી હતી, તો કે હું તમારું નામ લખાવી. બસ આપણા હો ગયા, અપના ગામ હો ગયા, દુનિયા જાય. દુનિયાની આપણે જરૂર છે, દુનિયાની પણ આપણે જરૂર છે, તેલ લેવા ના જઈએ આપણે, એના માટે સૌનું કલ્યાણ થાય એવી જ ભાવના રાખીએ. આપણે શું કરે કોઈનું ખરાબ જીવ છે, સૌનું કલ્યાણ થાય. હવે છેલ્લે તો આપણે એવું, મારું બધું બોલતા બહુ નથી આવડતું, પણ એક જરાક એટલે જ શબ્દ કહી દઉં છું કે આપણે આ બધા જેટલા સાધક છે ને એ મણકા છે, મેર છે. મેરમાં ખબર પડે ને આપણે. હવે આજે તો આપણે બધા રજા લેશું અહીંયા છે, એટલે શું થશે? તૂટ ગઈ હૈ માલા મોતી બિખર ગયે, 9 દિન રહ કે સાથ ન જાને કિધર ચલે, 9 દિન રહ કર સાથ ન જાને કિધર ચલે, તૂટ ગઈ હૈ માલા મોતી બિખર ચલે.
मौज हुई, समाधान हुआ, शांति मिली, ध्यान करने की प्रेरणा मिली। ध्यान करने के लिए हम अभी तैयार हो गए और हम ध्यान करेंगे। स्वामी जी ने हमें बार बार बताया, जागो जागो, ध्यान करो ध्यान करो। महाराज जी हम जाग गए, हम जाग गए, हम ध्यान करेंगे, हम ध्यान करेंगे। और हमारे परिवार के लोग, हमारे बगल में रहने वाले, हमारे दोस्त कंपनी, आजू बाजू के जो भी रिश्तेदार है, जाने पहचाने, उनको भी हम बताएंगे कि ध्यान करो ऐसा। जय गुरुदेव।